નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવી ચટપટી લસણની ચટણી બનાવીશું, જેને તમે પૂરા 3 મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. એ બિલકુલ પણ ખરાબ નહીં થાય. અને સૌથી ખાસ વાત તો આ ચટણીની એ છે કે ફક્ત 5 જ મિનિટમાં એ બનીને તૈયાર પણ થઈ જાય છે. શાકની પણ જરૂર ના પડે તેવી ચટપટી આ લસણની ચટણી છે, જેને આપણે ખાંડીમાં જ વાટીને તૈયાર કરીશું અને મિક્સર કરતાં એ 10 ગણી વધુ ટેસ્ટી બનશે. આ ચટણીને તમે બાજરીના રોટલા, રોટલી, ભાખરી કે ખીચડી સાથે કે પછી બપોરના દાળ ભાત શાક રોટલી સાથે સાઈડમાં પણ સર્વ કરી શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક મસાલો વાટવાનો છે. એના માટે એક ખાંડીમાં આપણે 1 ચમચી સૂકા આખા ધાણા લઈશું. ત્યાર પછી એમાં આપણે 1 ચમચી જેટલું જીરું લઈશું અને 1 ચમચી આપણે એમાં સફેદ તલ લઈશું. હવે આ ત્રણેયને આપણે એકદમ અધકચરું એવું વાટી લેવાનું છે. આ મસાલાથી ચટણીનો સ્વાદ બમણો થઈ જશે, તો આ મસાલો તમારે જરૂરથી એડ કરવાનો છે. તો આ રીતના મસાલો અધકચરો વટાઈ જાય એટલે આપણે એક ડીશમાં એને કાઢી લઈશું. હવે આપણે સેમ ખાંડીની અંદર જ 50 ગ્રામ જેટલું લસણ લઈશું. 2 મોટી કળી લસણની લઈને આ રીતની મેં છોલી લીધી હતી. જો તમારી લસણની કળી નાની હોય તો તમારે 3 લેવી. હવે આમાં વાટતી વખતે જ આપણે બસ 2 ચપટી જેટલું મીઠું ઉમેરીશું, જેથી લસણ ઉછળશે નહીં અને જલ્દી વટાઈ જશે. તો લસણને પણ આપણે અધકચરું વાટી લેવાનું છે. તમે મિક્સરમાં આ ચટણી બનાવી જોજો અને આ રીતના ખાંડીમાં વાટીને બનાવી જોજો, બંનેના સ્વાદમાં જબરો ફરક લાગશે તમને. તો આ રીતના લસણ પણ અધકચરું વટાઈ જાય એટલે આપણે એને પણ એક અલગ વાટકીમાં લઈ લઈશું. આ રીતના થોડું આખું આખું રહે એવું જ આપણે એને વાટવાનું છે, એકદમ ક્રશ નથી કરી કાઢવાનું. હવે બીજી વાટકીમાં આપણે 2 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈશું, જેનાથી ચટણીનો કલર સરસ લાલ ચટક આવશે અને વધારે તીખું પણ નહીં લાગે. 1 ચમચી આપણે તીખું લાલ મરચું લઈશું. તીખાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે તમારે તીખું મરચું ઉમેરવું. એક નાની ચમચી એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. હવે એમાં અડધો ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું અને સરસ મસાલાને આપણે પાણીમાં મિક્સ કરી લેવાનો છે. ડાયરેક્ટ કઢાઈમાં જ મસાલા ઉમેરવાને બદલે આ રીતના પાણીમાં ભેળવીને મસાલા ઉમેરવાથી મસાલા બળતા પણ નથી અને ચટણીનો કલર પણ સરસ લાલ પકડાય છે. હવે એક કઢાઈમાં આપણે 4 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. આ ચટણીમાં તેલ થોડું આગળ પડતું રાખીશું તો જ એ લાંબો સમય સારી રહેશે. તેલ ગરમ થાય એટલે એમાં 5 ચમચી હિંગ ઉમેરીશું. ત્યાર પછી આપણે જે મસાલો વાટ્યો હતો અધકચરો એ એમાં ઉમેરી દેવાનો છે અને સરસ મિક્સ કરી આપણે અડધી મિનિટ આ મસાલાને સાંતળી લેવાનો છે. તો 50થી 60 સેકન્ડ સાતળ્યા પછી આપણે જે લસણ વાટ્યું હતું એ પણ ઉમેરી દઈએ અને 1 મિનિટ આપણે આ લસણને પણ ધીમા તાપે સાંતળી લેવાનું છે.
તો એકાદ મિનિટ આ રીતે લસણને આપણે સાંતળી લઈએ, પછી આપણે જે મસાલાની એમાં પેસ્ટ બનાવી હતી એ ઉમેરી દઈએ અને સરસ મિક્સ કરી ઢાંકીને 2 મિનિટ આ ચટણીને આપણે ચડવા દઈશું. અત્યારે શરૂઆતમાં આપણે આમાં પાણી કે કંઈ જ નથી ઉમેરવાનું. શરૂઆતમાં એને ઢાંકીને 2 જ મિનિટ આપણે તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી ચડવા દઈશું. 2 મિનિટ પછી તમે જોશો તો સરસ ચટણીમાંથી તેલ આ રીતના ઉપર આવી ગયું છે. આ રીતે તેલ છૂટું પડે પછી જ આપણે ચટણીમાં પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે એમાં મસાલાવાળી વાટકીમાં જ અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ અને એને આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. બહુ વધારે આમાં પાણી નથી ઉમેરવાનું. 4થી 5 ટેબલ સ્પૂન આમાં બસ મેં પાણી ઉમેર્યું છે. 1 ચમચી આમાં ખાંડ ઉમેરીશું. ખાંડ એમ તો ટોટલી ઓપ્શનલ છે, પણ એને શા માટે ઉમેરવી તમને હું આગળ જણાવું છું. હવે એમાં આપણે જે ચાઇનીઝ બનાવવા માટે વિનેગાર વાપરીએ એ ઉમેરીશું. આનાથી ચટણીની જે સેલ્ફ લાઈફ છે વધશે, 3 મહિના સુધી પણ તમારી ચટણી ફ્રીજમાં બિલકુલ ખરાબ નહીં થાય. તો બસ 1 મોટી ચમચી જેટલું એમાં મેં વ્હાઈટ વિનેગાર ઉમેર્યું છે. ખાંડ પણ આપણે વિનેગારની ખટાશને બેલેન્સ કરવા માટે જ ઉમેરી છે. આ રીતે જરૂરથી એકવાર આ ચટણી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો ખુલ્લું રાખીને બસ 2-3 મિનિટ આ ચટણીને આપણે બધું પાણી બળે નહીં ત્યાં સુધી મીડિયમ તાપે હવે થવા દઈશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ચટણીમાંથી બધું જ તેલ તરીને ઉપર આવી ગયું છે, પાણી પણ બધું જ બળી ગયું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ચટપટી લસણની ચટણી તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીશું. આ ચટણીને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી ઠંડી થઈ જાય પછી સ્ટીલની કે પછી કાચની કોઈ જારમાં ભરી આખો શિયાળો ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો. બહાર રાખવી હોય તો અઠવાડિયાથી 10 દિવસ સુધી પણ આ ચટણી ખરાબ નથી થતી. તો તમે પણ શિયાળામાં આ રીતે જરૂરથી આ ચટણી બનાવજો. કોઈ કાઠિયાવાડી શાક તમારે બનાવવું હોય તો તેમાં પણ લસણની ચટણીની જરૂર પડે, એમાં પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો આજની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂર દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમારા સુધી પહોંચે.